हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर नमस्कार दर्शक मित्रों हलचल टीवी न्यूज में आप हार्दिक स्वागत है નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા ચિટોડિયા ખાતે નાતાલ પૂર્વ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી પ્રભુ ઈસુના જન્મદિવસે સૌ જગતવાસીઓ પ્રેમ શાંતિ અને ભાઈચારાથી રહે તે જ આજના દિવસનો સંદેશ ફાધર જગદીશ મેકવાન દ્વારા જણાવવામાં આવ્યું નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા ચિટોડિયા ખાતે ચર્ચના મુખ્ય સભાપુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ધર્મજનો ઉત્સાહભેર ભાગ લીધો હતો ખ્રિસ્તી યજ્ઞ અર્પણ કરનાર ફાધર આરોકે જણાવ્યું હતું કે સાચી નાતાલ ત્યારે જ કહેવાશે જ્યારે આપણે સૌ પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીશું આપણે સૌ નાતાલ પર્વની ઉજવણી માટે ભેગા મળ્યા છે ત્યારે પ્રભુ ઈસુએ આપણને સૌને પ્રેમ શાંતિ ભાઈચારો અને એકબીજાને માન આપી સમથી રહેવા એકબીજાને માફી આપી સૌ સાથે મળીને રહેવાનો સંદેશો આપ્યો હતો આજના દિવસે સૌ ખ્રિસ્તીજનો એકબીજાને હેપ્પી ક્રિસમસ મેરી ક્રિસમસની શુભકામનાઓ પાઠવે છે અને એકબીજાને ગળી મળી પ્રભુ ઈશુના જન્મના વધામણા સ્વરૂપે એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે પ્રભુ ઈસુ આ ધરતી ઉપર આવ્યા અને તેમણે પ્રેમ અને શાંતિનો સંદેશો ફેલાવ્યો તેમ આપણે સૌ જ્યાં પણ ફરજ ઉપર છીએ જ્યાં રહીએ છીએ ત્યાં પ્રભુ ઈશુની જેમ એકબીજાને માફી આપીએ અને સૌની સાથે મળી સંપીને રહીએ અને આ ધરતી ઉપર પણ શાંતિ સ્થપાય તે માટે આજે ખ્રિસ્તીજનોએ પણ ખાસ પ્રાર્થના કરી હતી ચર્ચના મુખ્ય સભાપુરો ફાધર જગદીશ મહેકવાને જણાવ્યું હતું કે આજે નાતાલના પર્વ નિમિત્તે સૌ નગરજનોને પણ નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી એકબીજા સાથે ભાઈચારાથી રહેવાની અપીલ પણ કરી હતી ફાધર જગદીશ મહેકવાને પ્રભુ ઈસુના જન્મદિવસે સાચો સંદેશો એ જ કહેવાશે તેમ એક તમે એકબીજા પર પ્રેમ રાખો અને એકબીજાને માફી આપો એ જ સાચી નાતાલ કહેવાશે ચર્ચના અન્ય ફાધર અને સિસ્ટરોએ સૌ ધર્મજનોને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી આ પ્રસંગે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો ઉપસ્થિત રહ્યા હતા

આજે આનંદ મનાવશે પ્રાર્થના કરશે અને એ સાથે એની ઉજવણીના એક ભાગરૂપે બધાને શુભેચ્છાઓ પાઠવશે આજે હું પણ તમને શુભેચ્છાઓ પાઠવું છું આજના મારા સંદેશની અંદર આખી દુનિયામાં બધી જગ્યાએ શાંતિ સ્થપાય દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ જ્યાં જોઈએ ત્યાં યુદ્ધના ભણકારા છે યુદ્ધ ચાલી રહ્યા છે માણસ માણસ વચ્ચે શાંતિ નથી વેરભાવ છે નાચ જાતના ભેદભાવ છે આ બધું મિટાવી દઈને આખું વિશ્વ એક કુટુંબ બની જાય એવી આપણા સૌની પ્રાર્થના અને શુભેચ્છા છે આજે ફરી એક વખત તમને સૌને શુભેચ્છાઓ પાઠવું છું બાળીશું આપ સર્વને સારી તંદુરસ્તી આપી તમારું જીવન આગળને આગળ ધપાવે એવી મારી પ્રાર્થના અને અભ્ય પ્રાર્થના સાથે વિરમું છું ફરી એક વખત મેરી ક્રિસમસ ચલ ટીવી નેટવર્ક આપી નલ પર નર હર હલચલ ક ખબર